Vadodara મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓને કાયમી કરવા માટે કેટલાય વર્ષોથી કર્મચારીઓ લડત ચલાવી રહ્યા છે, પરંતુ તેમને નિરાકરણ નથી મળી રહ્યું. ફરી એક વખત તેઓ દ્વારા હડતાલની ચીમકી ઉચ્ચારવામાં આવી છે અને આ માટે તેઓ આવેદનપત્ર પણ આપવા પહોંચ્યા હતા. Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે તેમના દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓ જેઓને કાયમી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓના સંઘના પ્રમુખ નિલેશ રાજે તમામ કર્મચારીઓને સાથે રાખીને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વડી કચેરી ખાતે સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. જો આગામી દિવસોમાં 5 તારીખ સુધી તેમના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો અચોક્કસ મુદતની હડતાલ પર ચોથા વર્ગના કર્મચારીઓ ઉતરશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. સાથે જ ગંભીર આક્ષેપો પણ કરવામાં આવ્યા છે.
હા, ફરી હવે આંદોલનના માર્ગે જ છે. આજે આવેદનપત્ર આપીને અમને અલ્ટિમેટ આપીએ છીએ કે 4 તારીખ સુધીમાં જે કામ અમારું અટકી રહ્યું છે એ તમે આગળ નહીં વધારો તો 5 તારીખથી હવે આ ચોક્કસની મુદ્દતની હડતાલ. હવે અગાઉના મેયરને મૌખિક અમે બાહેધરીમાં ઉઠી ગયા, 18 તારીખે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની લેખિતમાં બાહેધરીમાં ઉઠી ગયા. એટલે હવે લેખિત પણ નહીં, મૌખિક નહીં, હવે જ્યાં સુધી કાયમી નહીં કરીએ ત્યાં સુધી અમે હડતાલમાંથી ઉઠવાના નથી.
નિલેશભાઈ, સવાલ એ છે કે અગાઉ લગભગ 5 થી 7 વખત હડતાલ કરી ચૂકી છે, તેમ છતાં પણ નિરાકરણ નથી. શું માનો છો?
સર, 33 વર્ષમાં 10 થી 15 વાર હડતાલ કરી હશે, 50 થી 100 અમે આવેદનપત્ર આપ્યા હશે, પણ આ લોકો કોઈને કોઈ કારણસર લંબાવી દે છે અને આટલા વર્ષો અમારા કાઢી રાખ્યા છે. પણ હવે એ વસ્તુ ભૂલી જવાનું, હવે અમારો હક લીધા વગર ઊભા નથી થવાના.
તો હવે આ ફેરી હવે આંદોલન, આ તલવાર કાઢી છે, શું માનો છો? હવે આ તલવાર મ્યાનમાં જશે?
હવે તલવાર મ્યાનમાં ના જાય, કારણ કે દર વખતે મારા કર્મચારીઓ, તમે કહ્યું એ પ્રમાણે કે વૃદ્ધો છે, હવે એમની સાથે અમારે કોઈ જાતનો વિશ્વાસઘાત ના થાય. અને અમે લોકો બધાએ સોગંદ લીધા છે કે આ વખતે તો કાયમી અને પગાર નહીં મળે ત્યાં સુધી ઊભા નહીં થવાનું.
અગાઉ અમિત શાહ અહીંયા આવ્યા હતા, હર્ષ સંઘવી પણ આવવાના હતા, તિરંગા યાત્રા હતી, ત્યારે પણ તમને હડતાલ સમેટી લેવા માટે કહેવામાં કે તમારી માંગ સ્વીકારો, તો હજુ કેમ તમારી માંગ નથી સ્વીકારો?
હા, એ સમયે જેપી નડ્ડા પણ આવવાના હતા, એટલે એ સમયના મેયરશ્રીએ અમારી પાસે આવી અમને રિક્વેસ્ટ કર્યું કે તમે ઊભા થઈ જાઓ, અમે તમારું કામ કરીશું. એમના હોદ્દાને ગરિમાને માન આપી અમે ઊભા થઈ ગયા, પણ પછી એમણે ધ્યાન ના આપ્યું અમારું. એના પછી અવારનવાર અમે લોકોએ રજૂઆત કરી આવું તેવું, પછી જાન્યુઆરીમાં અમે બેસેલા.
સાંસદ આપણા શિક્ષણ સમિતિના રહી ચૂક્યા છે, ઉપાધ્યક્ષ, હવે તેમની પાસે પણ આશા છે તમને, શું માનો?
સંસદની તમને હું વાત કરું, સર્વ કામ સંસદશ્રીના હાથ નીચે થઈ રહ્યું છે. એમણે કમિટી પણ બનાવી છે. નવાઈની વાત તો એ છે કે એમણે સંગઠનની સંકલનમાં, કોર્પોરેશનની સંકલનમાં પણ આ કામની ચર્ચા કરી છે અને આ કામ કરવા કહ્યું છે. પણ શિક્ષણ સમિતિના પૂર્વ શાસનાધિકારી અને હાલના ચેરમેન જે કોર્પોરેશનમાં જઈ અને જે સંકલન કરવું જોઈએ એ કરતા નથી, એને લઈને અમારે આ ફરી હડતાલ પર બેસવું પડે છે.
તો હવે આ 570 માંથી કેટલા કર્મચારીઓ બાકી રહ્યા છે, હવે શું?
1992માં જ્યારે એક વર્ષ પ્રોબેશન પીરિયડ આપવામાં આવ્યો ત્યારે 570 હતા. હાલ ફક્ત 105 કર્મચારી છે અને લગભગ 4 કે 5 વર્ષમાં બધા જ કર્મચારી નિવૃત્ત થઈ જાય છે. અગાઉ જે કર્મચારી નિવૃત્ત થઈ ગયા એમાં ઘણા અવસાન થઈ ગયા, કેટલા તો ચાલુ નોકરીમાં અવસાન થઈ ગયા. એવી સંખ્યા 90 થી 80-90ની આસપાસ છે.
હવે નિલેશભાઈ, હવે તમારું શું હવે રણનીતિ રહેશે?
હવે મારી એકલાની રણનીતિ નહીં સર, મારા 570 કર્મચારીની રણનીતિ છે કે હવે જ્યાં સુધી કાયમીનો ઓર્ડર ના આપે ત્યાં સુધી ઊભું નહીં થવાનું.
પછી કોઈ આવશે, મંત્રી આવશે તો તમે ઊભા થઈ જાવ છો.
અગાઉ મૌખિક, પછી લેખિત, બે વાર માન રાખ્યું, અગાઉ કેટલી વાર માન રાખ્યું. હવે કોઈ મંત્રી આવે, ઉપરથી ભગવાન આવે તો પણ અમે ઊભા થવાના નથી.
ભાઈ, હવે અમારો આ છોકરો કેટલા વખતથી દોડાદોડ કરે છે, બધા એમના ભરોસે મેં રહ્યા. સરકાર મૌખિક લખાણ આપી દે, મૌખિક કહી દે, પણ હજી કઈ લેખિત નથી આપ્યું. તો હવે હું 2008માં રિટાયર્ડ, અનાદર કર્યો છે લોકોએ.
છતાં એનું અનાદર કર્યું.
જે સરકારે એમના કોર્પોરેશનના માણસોને કાયમ કર્યા, કર્મચારીઓને. જયારે અમે તો આજે 85થી લડત લડીએ, 92માં લડત આવી અમારી, તો હજી કોઈ હક જ નથી હાલતા.
સવાલ એ છે, આજે આ ગોળી લઈને ચાલવાનો દિવસ છે ત્યારે આ ઉંમરે આંદોલન કેટલું યોગ્ય મને?
કેટલું આ તો ભાઈ બે ડ્રેસ જ છું, પણ આ છોકરાને રિક્ષામાં લઈને આવી છું કે ના, હવે અમારે આ ઉંમરે બી આવવાનું, અમારે આ અમારે અમારો હક માંગવાનો, અમારો હક માંગીએ તો ભીખ નથી માંગતા સરકાર પાસે.
સરકાર કટિબદ્ધ છે, સરકાર એવું કરે છે કે અમે મહિલાઓને આત્મા, અમે સિનિયર સિટીઝન સાથે, તો આજે સિનિયર સિટીઝન તો આ હાલતમાં છે.
આ હાલતમાં છે બીજાની. હા, બસ જે મોટા લોકો હોય એ અમારા માટે નથી,
અમારા માટે નથી, એ બીજા માટે છે. બીજાની વાતમાં ચાલે છે, અમારા માટે નથી. સરકાર અમારા માટે નથી. સરકાર કરતી હોત તો અત્યારે અમારું સારું જ હોત. અમે 35 35 વર્ષ સિંદૂર સિંદૂર કરે છે, તો આ સિંદૂરનું શું?
સિંદૂર સિંદૂર કરે છે તો અમારું શું? અમારું શું કરવાનું? અમારું સિંદૂરનું શું કરવાનું?
હવે અમારો હક માંગીશું અમે. ફરજ બરાબર ફરજ અમે બરાબર બજાવી છે.
હવે અમે નહીં ઉભા થવાના.
જ્યારે જ્યારે જે કીધું છે, કોઈ બી ફંક્શન હોય ત્યારે ત્યારે બધા ઉભા રહે છે ટાઈમે, બધા કામગીરી પૂરેપૂરી કરે છે, એમાં કોઈ બાંધછોડ કરતા નથી. અને હવે અમારો હક આપવાનો આવે છે ત્યારે અમારા જોડે આ તક કરે. હા, બસ એ ટાઈમે ટાઈમે અમને લોલીપોપ આપી દે છે કે તમારું કામ થઈ જશે, અને પછી કામ પતી ગયું એટલે તમે કોણ ને અમે કોણ? હા, અમારા જોડે કરે છે. અમે બાલવાડીમાં નોકરી કરી છે, 3-3 રૂપિયા ફી ઉઘરાઈને, નામાંકન કરીને બધી પૂરેપૂરી અમારા જોડેથી કામગીરી લેતા હતા અને અમે કરતા હતા. તો આજે અમે હક માંગવા તો તૈયાર થઈએ ને. અને અમે કઈ કાયદાનું ઉલ્લંઘન નથી કરતા. પહેલી વાર પેન્શન નથી લેતા, બધાએ લેતા આવ્યા છે. કોર્પોરેશનના કર્મચારી, સમિતિના કર્મચારી, ચોથા વર્ગે કે બીજો વર્ગ, ત્રીજો, બધાને પેન્શન મળે છે, બધાને બધા હક મળે છે. મહિનામાં એમની કામગીરી પૂરી થઈ જાય છે, એમને તરત જ ઘરે બધા ચેક આવી જાય છે. ત્યારે અમારા માટે શું?
દુઃખદ વાત છે, પણ જે કામ કરવાનું છે એ કરવાનું છે. એના માટે કમિટીની રચના આપણે કોર્પોરેશનમાં મારા આવ્યા પછી, એટલે મારા ચેરમેન બન્યા પછી થઈ. કમિટીની રચના થયા પછી પણ એની અમારી પેરેલલ બેઠકો ચાલુ છે. બેઠકોના માધ્યમમાં એ લોકો તરફથી જે અમને ડોક્યુમેન્ટ કોર્પોરેશન તરફથી માંગવામાં આવ્યા, અમારા તરફથી દરેક ડોક્યુમેન્ટ અમે પહોંચતા કર્યા છે. અમારા તરફથી કોઈ કામ બાકી રહ્યું નથી અને હવે કોર્પોરેશન એમની નિર્ણય લેવાની સત્તા એમની છે. નાણાકીય ભરણનો વિષય છે એ અમારા હાથમાં ના હોય, કોર્પોરેશનના વિષયમાં આવે છે અને કોર્પોરેશન નાણાકીય ભરણ લે તો જ આ કામ પતે. એટલે કોર્પોરેશન તરફથી આની અંદર જે પણ આગળ નિર્ણય થાય એના માટે અમે એમની જોડે રહી અને કોર્પોરેશન જોડે આની કામગીરીમાં લાગેલા છે.
ચેરમેનશ્રી, તેઓનો આક્ષેપ છે કે તમે જે કાગળિયા છે તે નથી, સંકલન નથી કરતા, તેવો આક્ષેપો કરી રહ્યા છે.
ના, કાગળિયા કોઈ પણ બાકી હોય તો મને કોઈ કહી શકે છે, પણ કોઈ પણ કાગળ અમારા તરફથી બાકી રહેતું નથી અને કોઈ પણ કાગળ અમને કોર્પોરેશન માંગ્યું અને અમે ના આપ્યું એવું બન્યું નથી.
હવે આટલા
બીજો વિષય કે જે બી કાગળિયા અમે આપીએ છીએ એ કાગળિયા બધા જ ચોથા વર્ગના પ્રમુખ નિલેશભાઈ રાજના માધ્યમથી એમને બતાવીને, એમને સમજાય, એમની જોડે રહીને એમના સંકલન કરીને જ અમે આપ્યા છે. એટલે એવું બી નથી કે અમે ડાયરેક્ટ કોઈ કાગળ અમે કોર્પોરેશનને પહોંચાડ્યું અને એ કાગળમાં અમે અમારા તરફથી કોઈ ડાયરેક્ટ ગતિવિધિ કરી હોય. એમને સાથે રાખીને, ચોથા વર્ગના કર્મચારીના પ્રમુખને સાથે રાખીને, એમની ટીમને સાથે રાખીને, એ લોકોને બતાવીને જે કાગળિયા અમે પહોંચતા કરીએ છીએ અને જે કાગળિયામાં અમને કોઈ અડચણ હોય તો અમે એમને પૂછીને બી એ કાગળિયાની પૂરતા કરીએ છીએ. એટલે એવું કોઈ જગ્યાએ અમારા તરફથી હોતું નથી.
પ્રમુખે જ આક્ષેપો કર્યા છે, પ્રમુખના આક્ષેપ ખોટા છો માનો છો આપ?
આક્ષેપનો વિષય એવો છે કે માણસ જ્યારે બહુ વખતથી કોઈ કામ ના થતું હોય તો એ વ્યક્તિ બોલી શકે છે કોઈના માટે ગમે તે, પણ અમે અમારી તરફે કોઈ વસ્તુ બાકી નથી રાખી એ તમને અમે પ્રૂવ કરીએ છીએ. અને એ વસ્તુ 100% છે કે અમે કોર્પોરેશનમાં કોઈ પણ કાગળ બાકી રાખ્યો નથી અમારા તરફથી.
સારું, હવે આ કોર્પોરેશનનો પ્રશ્ન થઈ ગયો છે. આપે આપણા કર્મચારીઓ માટે તો લડત લડી છે ને આપે કોર્પોરેશનમાં રજૂઆત કરી, તો આ જે કર્મચારીઓ છે તે પોતાના Media ના માધ્યમમાં આવીને ખોટી રીતે પ્રચાર કરી રહ્યા છે, કારણ કે આ તો પ્રોસેસ છે.
હોઈ શકે છે કે આમાં કોઈ પ્રોસેસમાં એમને એવું બી હોય કે ભાઈ અમે Media ના માધ્યમથી કહીશું તો વહેલું કામ બચશે, એટલા માટે કરતા હોય. અને દરેક નાનો માણસ એ કરે આવું, એને એ જ્યારે કોઈ બી માણસ છે એનો ઘણો વર્ષોથી કામ અટકેલું હોય તો એ ગુસ્સામાં કંઈ બી કરે, કંઈ બી બોલે તો એનો બહુ માઇન્ડ પર નહીં લેવાય, પણ જોડે જોડે એનું કામ કેવી રીતે કરવું એના માટેની આપણે ચિંતા કરવાની હોય. અમારી પાર્ટી ચોથા વર્ગના કર્મચારી એટલે કે છેવાડાના માનવીની ચિંતા કરતી પાર્ટી છે અને અમારી પાર્ટીના દરેક સદસ્યો આ વિષયમાં ગંભીરતાથી આની પાછળ કામે લાગેલા છે. 100% કામ અમારા ટર્મમાં પતે એના માટેની અમે ચિંતામાં બેઠા છીએ.
33થી 38 વર્ષનો આ પ્રશ્ન છે. નિશિતભાઈ ચેરમેન બન્યા, આ પ્રશ્નનું નિરાકરણ લાવશે?
નિશિતભાઈ ચેરમેન બન્યા તો પ્રશ્નનું નિરાકરણ આવશે એવું નિશિતભાઈ તો ના કહી શકે, પણ નિશિતભાઈ એવું કહી શકે છે કે જે અમારી જવાબદારી છે એ જવાબદારીમાં નિશિતભાઈએ કાંઈ પાછું પડવાનું જરૂર નથી. નિશિતભાઈ આ કામગીરીમાં લાગેલા છે. અમારી જવાબદારી છે, અમારે કામ કરવાનું છે અને એ કામ કરવા માટે અમે ક્યાંય કચાશ નહીં રાખીએ.